સુરતના કોસંબાની ગ્લાસ કંપનીમાં નોકરી કરતા અને વડોદરાના વાઘોડિયા તાલુકાના મોરલીપુરા ગામના પરમાર ફળિયા ખાતે રહેતા પિયુષ પરમારને સંતાનમાં બે દીકરીઓ છે, જે પૈકી નાની દીકરી 2 વર્ષીય યુક્તિ શનિવારે સાંજના સુમારે પોતાના ઘર બહાર રમી રહી હતી. આ દરમિયાન અચાનક એક બ્રેઝા કારના ચાલકે આ બાળકીને અડફેટે લેતા બાળકીનું કારના ટાયર નીચે કચડાઈ જતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેથી રોષે ભરાયેલા પરિવારજનોએ કારના કાચની તોડફોડ કરી હતી. જ્યારે કાર ચાલક ગામનો જ રહેવાસી ગણપત પરમાર અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સમગ્ર બનાવને પગલે પોલીસને જાણ કરતા જરોદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બાળકીના પરિવારજનો દ્વારા જરોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જ્યારે પોલીસે પરિવારજનોની ફરિયાદના આધારે કાર ચાલકની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.
મારી છોકરી રમતેલી, બ્રેઝા ગાડીવાળો ફાસમાં આવ્યો, મારી છોકરીને અફારી દીધી. મેં તો જ હતો, મારી છોકરી ત્યાં રમતેલી, એને જોયું બી તો બી એ ગાડી ફાસમાં લાવ્યો અને અફારી દીધી. એ મુરલીપુરાનો જ છે, પરમાર ગણપત બચુભાઈ. મારી માંગણી એ જ છે કે આનો ન્યાય મળવો જોઈએ.